કાયદો હોય તો કોર્ટ બી પૂછે છે કે ભાઈ આરોપીને તારો ગુનો તને કબૂલ છે, આ પૂછવામાં આવે છે. કદાચ અમના નિયમમાં સારું ફાંસીની સજા નહીં, નકાત તો મારે મરવું પડો યાર.
જાતે નિર્ણય લઈ લીધો કે ગબ્બર ઠાકોર અર્જુન ઠાકોરને સમાજ બહાર મૂકી દેશે અને આ અમે આખી જિંદગી સમાજ પાછળ મહેનત કરી.
અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરને અને લહેરાજી ઠાકોરના પરિવારને એક વર્ષ માટે સમાજ બહાર મૂકી દેવામાં આવ્યા છે. અહીંયા તો અમને એક તક પણ નથી આપવામાં આવી તેવી વાત ગબ્બર ઠાકોરે કરી. પ્રમાણે સમાચારોમાં આગળ વાત ઉત્તર ગુજરાતની કરીએ તો ઠાકોર સમાજનું બંધારણ અને બંધારણનું ઉલ્લંઘનનો મામલો એ છેલ્લા ચોવીસ કલાકથી ચર્ચા રહ્યો છે. અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર કે જે બંને વિવાદમાં આવ્યા છે, જેની વચ્ચે ડીસાના જાબડિયા ગામે ઠાકોર સમાજની બેઠકમાં એક મોટો નિર્ણય લેવામાં આવ્યો. અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરને અને લહેરાજી ઠાકોરના પરિવારને એક વર્ષ માટે સમાજ બહાર મૂકી દેવામાં આવ્યા છે. સમાજમાંથી બહાર કાઢવાના નિર્ણય મુદ્દે કલાકાર ગબ્બર ઠાકોરનું સૌથી મોટું નિવેદન અત્યારે સામે આવી રહ્યું છે. સમાજની બેઠકમાં એક તરફી નિર્ણય લેવાયો હોવાની વાત જે છે તે ગબ્બર ઠાકોરે કરી છે. અમને બોલાવ્યા વિના જ સમાજ બહાર કરી દેવામાં આવ્યા તે પ્રકારની વાત પણ ગબ્બર ઠાકોરે કરી. કોર્ટમાં પણ આરોપીને સાંભળવાની તક મળે છે, અહીંયા તો અમને એક તક પણ નથી આપવામાં આવી તેવી વાત ગબ્બર ઠાકોરે કરી. દોઢ લાખનો કાર્યક્રમ છોડીને પણ બેઠકમાં બોલાવવાની રાહ જોઈ તેવી વાત કરી. અમારા ગામના એકસો પચાસ પરિવારો અમારા સાથે રહેશે તેવી વાત કરવામાં આવી રહી છે. આ નિર્ણયથી ડીજે સંચાલકોની રોજગારી છીનવાઈ હોવાનો આરોપ પણ લગાડવામાં આવ્યો. ત્યારે ગામ અને ડીજે સંચાલકોની બેઠક કરી આગળનો નિર્ણય લેવામાં આવશે તેવી વાત ગબ્બર ઠાકોર કરતા જોવા મળી રહ્યા છે. એટલે કે સમાજની અંદર જે આગેવાનો છે તેની સામે હવે કલાકારો ક્યાંક વિવાદમાં આવી રહ્યા છે અને સતત ને સતત છેલ્લા બે દિવસથી જોઈએ છે કે ગબ્બર ઠાકોર અને જે અર્જુન ઠાકોર કે જ્યાં એ વિવાદમાં આવ્યા બાદ સમાજનો આ સૌથી મોટો નિર્ણય અત્યારે જોવા મળી રહ્યો છે અને આ નિર્ણય બાદ ગબ્બર ઠાકોરની સૌથી પહેલી પ્રતિક્રિયા શું આવી રહી છે સાંભળીએ પહેલા.
ગોમ કેના ફેવરમાં છે ભાઈ? ઉતવાળો બોલજો, ગોમ કેના ફેવરમાં છે?
આપણા સમાજમાં ના,
આપણને કોઈને પૂછ્યું ત્રણ વાગ્યા સુધી આપણે રાહ જોઈ.
હા,
અમારો પ્રોગ્રામ હતો તો છતાં કેન્સલ કરીને અમે વાટ જોઈ, પણ અમને કોઈ બોલાયા નથી. અમારા ગામમાં કોઈ મિટિંગ પહેલાં થઈ નથી અને બંધારણનું અમને કોઈ કીધું નથી. ઓલરેડી અમે મિટિંગ કરવા જ્યાં હતા કે અમારે ભાઈ અમારા જે આયોજક હતા એ, પણ એમનું કોઈ માન્યું નહોતું અને આ પોતે ડિસિઝન લઈ લીધું છે અમને, બરાબર. એક વખત કાયદો હોય તો કોર્ટ બી પૂછે છે કે ભાઈ આરોપીને તારો ગુનો તને કબૂલ છે, આ પૂછવામાં આવે છે. કદાચ અમના નિયમમાં સારું ફાંસીની સજા નહીં, નકાત તો મારે મરવું પડો યાર. અને આ તો સારું છે કે એના ઘરમાં હું નહીં રહેતો, નકર શિયાળાનો ઢાજનો ઠરી જોત. પોતે ડિસિઝન લઈ લેવું ને પોતે બોલવું, એમને ખબર નહીં કે કે શું કરવું શું ના કરવું એમ. અને જે ચાર પાંચ જણા છે એ ગોમના છે, એ લોકોને ખાસ કરીને મને નેચું દેખાડવાની વાત કરી છે અને એ લોકોને જ આયોજન કર્યું છે. આખું ગોમ આખું ગોમ કેના ફેવરમાં છે ભાઈ?
આપણા તરફ.
આજે અમે ત્રણ વાગ્યા સુધી બેઠા છે, અમારા વડીલો, અમારા કાકા, અમારું કુટુંબ બધું. અમે પણ હવે જોરદાર મિટિંગ કરવાના છીએ. હું ખોટો હશું તો મારા ફેવરમાં કોઈ નહીં આવે. જે દિવસ મિટિંગ કરશું એ દિવસે ખબર પડી જશે કે ગબ્બર ઠાકોર સાચો વ્યક્તિ હશે, તો એ દિવસે ખબર પડી જશે કે એમના ફેવરમાં જનતા કેટલી છે, સમાજ કેટલો છે.
અત્યારે સમાજે સમાજ બહાર કરવાની જે વાત કરી છે, આ વાતને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
એ તો એ તો પોતે ડિસિઝન લીધું છે એમને, એમનું ડિસિઝન છે ને એક સમાજના છોકરાને રોજગારી બંધ કરાવવાની અને વીસ વર્ષના ધંધો બંધ કરાવવાની દબાવવાની વાત છે. મારું પરિવાર, મારું કુટુંબ છે, એમને ખબર નથી કે કે આ વ્યક્તિઓની કેટલી મહેનત છે. એક સમાજના છોકરાને દબાવવાની વાત કરી છે, નથી બિલકુલ મંજૂર. મારો મારો કહેવાનો મિનિંગ એમ છે કે ચલો કે આ જીઓના ટાવર છે, સાડા ત્રણસો રૂપિયા ભાવ છે, કેટલો રિચાર્જનો, બરાબર. દરેક ગામની અંદર સમાજ નિર્ણય કરી કે ભાઈ તમારું ટાવર નહીં રહેવા દઈએ, સો રૂપિયા રિચાર્જ ના કરો, નહીં થાય એમનાથી, કદી નહીં થાય, આજે નહીં થાય ને કાલે નહીં થાય. સમાજને તમારે અમારું ડિસિઝન લીધું છે, ભલે કશું વાંધો નહીં, સમાજ બહાર છીએ ઓલરેડી અને દયા છે કુદરત રોમા નહીં. હા હા, ડીજે તો વાગે ને, વાગશે.
અનફોલો કરવાની વાત કરી છે કે ગબ્બર ઠાકોર અને બંને ભાઈઓને અનફોલો કરવા સોશિયલ મીડિયામાં.
અનફોલો તો હવે ચેવી વસ્તુ છે, એ લોકચાહનાની વાતો છે. અનફોલો તો બરાબર, લોકો જે અમારી વેદના સમજે છે એમને ખબર છે, બરાબર. અને અને ઓલરેડી અમે લડ્યા ને, અમે લડ્યા તો અમુક ડીજેવાળા છે, સંગીતકાર છે, જે લોકોને રાત દાડો મહેનત કરી વીસ વીસ વર્ષ જે સંગીતને આલ્યા છે, એ લોકો માટે તો આપણે હવે કરવાના જ છીએ.
કાયદેસર વાગશે.
મોરબીમાં સમાજ બહાર કરવાનો જે સમાજે નિર્ણય કર્યો છે, આ નિર્ણયને કઈ રીતે જુઓ છો?
તો પહેલાં બધાને જય સદારામ બાબા, જય ઠાકોર સમાજ. જે આજે આપણે કીધું કે માઇકમાં કે ગબ્બર ઠાકોરને અર્જુન ઠાકોરને સમાજ બહાર કરી દીધા છે, તો અમે આખા દિવસના આજે મારે અમદાવાદની અંદર પ્રોગ્રામ હતો, દોઢ લાખ બજેટ હતું, એ પ્રોગ્રામ કેન્સલ કરી અને અમે ઘરે રહ્યા કે મિટિંગ છે આજ અને જે સમાજ આવશે સમાજની જે કહેશે એમાં ઊભા રહેવું. કારણ કે જો ગુજરાત સરકારની અંદર જે આપણે ભારત સરકારની અંદર જે બંધારણ છે, સરકાર બંધારણનું, એ પણ આપણે કોઈ ગુનો કરીએ ને તો આપણે કોર્ટ પૂછે છે કે તમારો ગુનો તમને કબૂલ છે કઈ રીતનું, સરકાર પણ પૂછે છે, પણ આમણે અમને કોઈ પૂછ્યું નહીં, અમને કોઈ બોલાયા નહીં, જાતે નિર્ણય લઈ લીધો કે ગબ્બર ઠાકોર અર્જુન ઠાકોરને સમાજ બહાર મૂકી દેશે. અને આ અમે આખી જિંદગી સમાજ પાછળ મહેનત કરી, આખી જિંદગી સમાજ માટે દોડ્યા, મિટિંગો કરી, મિટિંગમાં જ્યાં સમાજના ગીતો ગાયા, સમાજને સારી જગ્યાએ અમે ઘણા બધા ગીતો બનાવ્યા કે ભણો ભણો, ભણ્યા વગર કંઈ નથી. સદારામ બાપા એમ કહેતા, ગબ્બર ઠાકોર એમ કહેતા તમે ભણો. તો સમાજ માટે બહુ મહેનત કરી છે અને આજ સમાજ માટે ખૂબ અમે મહેનત કરી, એનું પરિણામ અમને આ રીતે આવ્યું છે. અને એમને કોઈ જોણ્યો નહીં, સીધું બોલી દીધું માઇકમાં કે સમાજ બહાર અમારી જિંદગીનું અમે વીસ વર્ષથી મહેનત કરીએ એનું શું, અમે કાળી મજૂરી, અમારે કોઈ કોઈ ખાવાનું નહોતું ને હવે અમે આ સ્થાન પર હવે હવે થોડા ઘણા પૈસા ગઈને અમે કમાઈએ છીએ, તો એમને ખબર પડવી જોઈએ કે આ બધું ગાવાનું બંધ કરી દીધું તો ભાઈ ચાલ ચમ ચાલશે એમ. અને તો સીધું માઇકમાં આવ્યા ને બોલીને જતા રહ્યા, અમને કોઈ કીધું જ નહીં, કોઈ વાત બાત કરી જ નહીં. આખું ઝાબડિયા ગોમ અમારા તરફ છે, અમારા અમારા જોડે હાલ પાંચસો માણસો છે અને ફક્ત ચાર માણસો જે અમારા ગોમના જે અમારા વિરોધીઓ છે એમને આ મિટિંગ કરાવી, જે રાજકારણીયા છે એમને જોડે બોલાવી દીધું કે તમે અમારા ગોમના છોકરા છે એમને આવું બોલી દો.
તો હવે આગળનું શું પગલું રહેશે?
બસ સીધું સીધું અમને કોઈ પૂછ્યું નહીં, સીધું માઇકમાં બોલી દીધું ગબ્બર ઠાકોર અર્જુન ઠાકોર સમાજ બાર.
આગળનું શું પગલું રહેશે?
તો હવે આગળ અમે અમારા તરફથી અમે મિટિંગ કરશું, અમારું ગોમ ભેળું થાય, આખા બધા સંગીતકારો છે, ડીજેવાળા છે, જે કલાકારો છે, અમને બધાને બોલાવી મિટિંગ કરશું. જો આપણે ખોટા હશું તો અમારી હંગાત કોઈ નહીં આવે, અમે બંને ભાઈ જ હશું. ખોટા હશું તો નહીં આવે, ખોટા નહીં હોય તો બહુ પબ્લિક આવશે, બહુ અમારા સમર્થનની અંદર હાજરી આપશે. અને એવું કીધું છે કે ગબ્બર ઠાકોરને અર્જુન ઠાકોરને જે સમર્થનમાં જાય એમને પણ સમાજની બહાર કાઢી દેવું. તો હાલ પાંચસો માણસો હોય છે તો બધાને કાઢી દો ને સમાજ બહાર. અને સમાજનું બંધારણ બધા માટે લાગુ પડે છે. હાલ બનાસકાંઠાની અંદર ગામડે ગામડે ડીજે ચાલુ છે, લાઈવ પ્રોગ્રામ ચાલુ છે, બધું જ ચાલુ છે, કોઈને પણ કશું કોઈ નડતું નહીં. તો સમાજને ખાલી અર્જુન ઠાકોર ને ગબ્બર ઠાકોર કેમ નડે?
Okay
અને બંધારણ સમાજના હરેક દીકરા માટે હોય છે, તો ખાલી આ બંધારણ ગબ્બર ઠાકોર માટે અને અર્જુન ઠાકોર માટે બંને માટે જ કેમ?
okay, done done done.